સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના હાલમાં જ નવા સંગઠનની જાહેરાત કરાઈ હોય, જોકે તેના મુખ્ય પ્રવાહમાં એસસી એસટી જ્ઞાતિનો સમાવેશ ન કરાતા સુરત ભાજપ પ્રમુખને કાંતિભાઈ રાંદેરીયા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. સુરત શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ પરેશ પટેલ દ્વારા હાલમાં શહેર સંગઠનની જાહેરાત કરી છે. જોકે ભાજપના બંધારણ મુજબ એસસી અને એસટી જ્ઞાતિનો મુખ્ય સંગઠનના પ્રવાહમાંથી એકડો સાવ કાઢી નાખવામાં આવ્યો હોય તેમ કોઈ એસસી એસટી જ્ઞાતિના લોકોનો સમાવેશ કરાયો નથી, જેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. જેને લઈને એસસી એસટી સમાજના આગેવાન અને સુરત પીપલ્સ કોઓપરેટિવ બેંકના ડિરેક્ટર કાંતિભાઈ રાંદેરીયાએ શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલને લેખિતમાં રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે એસસી એસટી સમાજમાં ભભૂકી ઉઠેલા આક્રોશને ન્યાય આપી મુખ્ય પદો પર એસસી એસટી જ્ઞાતિના કાર્યકર્તાઓનો સમાવેશ કરવામાં આવે. વધુમાં કહ્યું હતું કે એસસી એસટી સમાજ શહેર ભાજપ સાથે સંકળાયેલો રહ્યો છે, તે વર્ષોથી ચાલી આવેલી પરંપરાને આ વખતે શહેર ભાજપ દ્વારા એકવીસના મુખ્ય સંગઠનના પ્રવાહમાં નહીં સમાવેશ કરી બંને સમાજનું ઘોર અપમાન કર્યું છે. સાંભળો શું કહે છે કાંતિભાઈ રાંદેરીયા.
હું કાંતિભાઈ રાંદેરીયા, સુરત શહેર અને દક્ષિણ ગુજરાત દલિત સમાજના પ્રતિનિધિ તરીકે અને એક નેતા તરીકે હું આજ રોજ જે સુરત ભારતીય જનતા પાર્ટીની સંગઠનની જે બોડીમાં જે એસસી એસટીના પ્રતિનિધિને જે અન્યાય થઈ રહ્યો છે, એ અન્યાયનો આક્રોશના રૂપમાં એક તમારા માધ્યમથી પ્રદેશની અંદર અને સુરત શહેરમાં એની રજૂઆત થાય એ હેતુથી આજ રોજ ભારતીય જનતા પાર્ટીના જે બંધારણની અંદર જે એકવીસ સભ્યોની જે બોડી બનાવી છે તેની અંદર એસસી એસટી સેલના કોઈપણ વ્યક્તિને પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું નથી, એમાંથી એને બાકાત રાખવામાં આવે છે. અત્યાર સુધીના શહેર પ્રમુખો જેટલા પણ થઈ ગયા એ શહેર પ્રમુખો એ આ બંને સમાજને સમાવેશ કરવામાં આવેલ, પરંતુ આ નવા જે પ્રમુખ પરેશ પટેલ થયા, પરેશ પટેલની બોડીની અંદર જે નિમણૂક કરવામાં આવી એકવીસ એકવીસ સભ્યોની, તેની અંદર આ સભ્યોને, આ એસસી એસટી સેલના સભ્યોને કોઈને સમાવેશ કરવામાં આવ્યો નથી. અમારી માંગણી અને લાગણી છે કે સુરત શહેરની જે એકવીસ સભ્યો છે બોડી બનાવી તેની અંદર ઉપપ્રમુખ અને મહામંત્રી તરીકે બે શેડ્યુલ કાસ્ટના શેડ્યુલ ટ્રાઇબના મૂકવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે.
જો કદાચ નહીં કરે તો શું કરશો?
નહીં, અમે તે અહીંયાથી જો નહીં કરવામાં આવે તો અમે પ્રદેશ કક્ષાએ પણ રજૂઆત કરવા માંગીએ છીએ.
હું નવીનચંદ્ર વલ્લભભાઈ વાઘેલા ઓગણીસો સત્યાસીથી બે હજાર સુધી કોર્પોરેટર તરીકે ફરજ બજાવી ચૂક્યો છું અને સત્યાસીથી ઓગણીસો સત્યાસીથી સત્તાણું સુધી શહેર મંત્રી તરીકે ફરજ બજાવી ચૂક્યો છું. છેલ્લા વર્ષોથી આ પરંપરા અને જે ચાલુ છે, દરેક પ્રમુખોએ ભારતીય જનતા પાર્ટીના બંધારણને અનુરૂપ દરેક વસ્તુ દરેક સમયે એસસી એસટીને પ્રતિનિધિત્વ આપ્યું છે. પરંતુ આ વર્ષે જે નવી બોડી ડિક્લેર થઈ તેમાં માન્ય પ્રમુખ શ્રી પરેશભાઈ પટેલની જે બોડી છે તેમાં મુખ્ય બોડી જેવી રીતે કે પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી, મંત્રી અને કોષાધ્યક્ષ, આ જે મુખ્ય હોદ્દાઓ છે તેમાં એસસી અને એસટીને બાકાત રાખવામાં આવેલ છે, જેની સામે અમારો ઉગ્ર વિરોધ છે. અને આ ભૂલ હોય તો એ સુધારીને તાત્કાલિક એસસી એસટીને પ્રતિનિધિત્વ મળે એવી અમારી માંગણી છે.
સુરત ભારતીય જનતા પાર્ટી પ્રમુખને રજૂઆત કરવા માટે કાંતિભાઈ રાંદેરીયા સાથે અન્ય એસસી એસટી જ્ઞાતિના આગેવાનો, માજી કોર્પોરેટરો પણ સહિતનાઓ જોડાવા પામ્યા હતા.